મારે દીવાન ના દીકરા જોડે ભાવ નથી જોડવો પણ શા માટે સારું નથી

હું પાછી પાણી નહીં કરું સવાલ હોય તો વાળી નાખો પણ દીવા ઘર ની બહુ તો નહીં એ તો મીન મેખ વગર વાત છે

હું શા માટે ના પાડું બાપુ તમારી દીદી સાહેબે ભોગવું તમારું જુદું વેણું થયું હું જાણું છું બાપુ

બાપુ ને ભાગ્ય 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 તારી ભાગ્યની વાતો સાંભળી સાંભળીને હવે તો હું મારા ક્રોધ ઉપર નો કાબુ ગુમાવી રહ્યો છું તને જો તારા ભાગ્ય પર એટલો બધો વિશ્વાસ હોય મામૂલે માણસ દેખાય એની સાથે ભાગી જોડવાની હિંમત છે એ તો બોલતા બોલાય પણ વખત આવી ત્યારે ફરી જવાય નહીં ફરી તો ચાલ મારી સાથે

ભૂખે મળશે ત્યારે જ એના આપ કર્મીપણાના અહંકાર ના ચૂરે ચૂરા થશે અને બાપ કર્મીપણા કિંમત સમજાશે આજ ઘડી આ ઘર છોડીને ચાલી જા હું પણ જોઉં છું કે તારું ભાગ્ય તને ક્યાં સુધી સાથ આપે છે